નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. Bhavnagar શહેર જિલ્લા congress દ્વારા Bhavnagar ખાતે karyakar_samvad કાર્યક્રમ યોજાયો હતો.
વોટિંગ થઈ ગયા પછી પણ છ છ સાત સાત દિવસ સુધી, એક એક સપ્તાહ સુધી પહેલા ચાર રાઉન્ડમાં સત્તાવાર આંકડાઓ ન આપ્યા, એ આજના આ કોમ્પ્યુટરાઇઝ યુગમાં બની શકે નહીં. એમણે ચોવીસ કલાકમાં તો કમસે કમ મોડા મોડા આંકડા આપી દેવા જોઈએ અને પાછળથી ખૂબ મોટા પાયે એમાં ફેરફારો થયા છે, જેને ટ્રાન્સફર ઓફ વોટ્સ કહી શકાય, એવા ટ્રાન્સફર ઓફ વોટ્સ મોટા પાયે, જેની સંખ્યા પણ બહાર આવી ગઈ છે, એક કરોડ ને દસ લાખ વોટની ટ્રાન્સફર થઈ ગયા છે.
Bhavnagar માં શિવશક્તિ હોલ ખાતે યોજાયેલ કાર્યક્રમમાં રાજ્યસભાના સાંસદ અને પ્રદેશ congress પ્રમુખ shaktisinh_gohil, પૂર્વ ધારાસભ્ય દિલીપસિંહ ગોહિલ, જિલ્લા પ્રમુખ ભરતસિંહ ગોહિલ સહિતના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં ઉપસ્થિત આગેવાનોએ પ્રાસંગિક પ્રવચન કર્યું હતું.
ભારતીય જનતા પક્ષે જે કંઈ ગેમ ખેલી હોય છે, પરંતુ ગુજરાતની મોટા ભાગની બેઠકોમાં ભાજપના ઉમેદવારોનો પરસેવો ચડાવી દીધો એમ હું જાહેરમાં કહેવા માંગુ છું. વિજય કદાચ આપણને પાંચ કે સાત કે આઠ બેઠકમાં ભલે મળે કે દસ બેઠકમાં મળે, એ વસ્તુ ગૌણ છે, પરંતુ લાંબા સમય પછી ખાસ કરીને બે વખત એક પણ બેઠક જયારે ગુજરાતમાં કોંગ્રેસને નહોતી મળી, એના બદલે આ વખતે ગુજરાતની ભાજપની પોલીસ આઈબીના રિપોર્ટ એવા છે કે ઓછામાં ઓછી ચાર થી પાંચ બેઠકો congress પક્ષને મળશે અને ભાજપના આગેવાનો પણ એવા સ્વીકારતા થયા છે કે કદાચ પાંચ થી વધુ બેઠકો પણ કોંગ્રેસને મળી શકે.
આ કાર્યક્રમમાં કોંગ્રેસના આગેવાનો અને કાર્યકરો હાજર રહ્યા હતા.